મહીસાગરથી સમાચાર કે જ્યાં બાલાસિનોરમાં 22 વર્ષીય યુવતીનું હાર્ટ એટેકના કારણે મૃત્યુ થઈ ગયું. ભટવાડામાં ભાર્ગવી ભટ્ટ નામની યુવતીનું મોત થઈ ગયું. રાત્રે ગરબા રમીને ઘરે પરત ફરી અને ઊંઘી ગયા પછી સવારે ઉઠી જ નહીં. હોસ્પિટલ લઈ જતા યુવતીને તબીબોએ મૃત જાહેર કરી. 22 વર્ષીય યુવતી ભાર્ગવી ભટ્ટ, જે રાત્રે ગરબા રમવા ગઈ હતી, ઘરે પરત ફરી અને સૂઈ ગઈ. સવારે જ્યારે પરિવારજનોએ ઉઠાડી તો યુવતી ઉઠી નહીં. તાત્કાલિક તેને હોસ્પિટલ લઈ જવામાં આવી, જ્યાં હાજર તબીબોએ ભાર્ગવી ભટ્ટ નામની 22 વર્ષીય યુવતીને મૃત જાહેર કરી. તો બીજી તરફ પોસ્ટમોર્ટમની પણ તૈયારી ચાલુ છે, કેમ કે હાલ પ્રાથમિક તારણ મુજબ હાર્ટ એટેકના કારણે મોત થયાનું અનુમાન છે. મહીસાગરથી સમાચાર કે જ્યાં બાલાસિનોરમાં 22 વર્ષીય યુવતીનું હાર્ટ એટેકના કારણે મૃત્યુ થઈ ગયું. ભટવાડામાં ભાર્ગવી ભટ્ટ નામની યુવતીનું મોત થઈ ગયું. રાત્રે ગરબા રમીને ઘરે પરત ફરી અને ઊંઘી ગયા પછી સવારે ઉઠી જ નહીં.